નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. અનોખી રીતે ગુરુપૂર્ણિમાની દ્વિદિવસીય ભવ્ય અને દિવ્ય ઉજવણી કરવામાં આવી. ડાંગ જિલ્લામાં બ્રહ્મવાદિની પૂજ્ય હેતલ દીદીએ સત્સંગ દરમિયાન જણાવ્યું કે દરેકના જીવન ઘડતરમાં મુખ્યત્વે પાંચ ગુરુઓનું મહત્વ હોય છે: માતા પિતા, ગુરુજનો, શાસ્ત્ર, પ્રકૃતિ અને અંતઃકરણનો અવાજ. પ્રકૃતિ જ પરમાત્મા છે. પ્રકૃતિની પૂજા મતલબ પ્રકૃતિનું સંરક્ષણ અને સંવર્ધન એ ગુરુપૂજન છે. માતા પિતાની સેવા કરવી એ પ્રમાણિત શાસ્ત્રોનું વાંચન કરવું, અંતઃકરણનું ધ્યાન એ ગુરુપૂજન છે. જીવનમાં ગુરુ અનેક હોઈ શકે, પરંતુ સદગુરુ એક હોય છે. આવું જણાવતા દીદીએ એમ પણ કહ્યું કે તું જ તારો ગુરુ થા, તારી ભીતરનો આત્મા એ જ તારો સદગુરુ છે. બ્રહ્મવાદિની પૂજ્ય હેતલ દીદીના સાનિધ્યમાં અનેક લોકોએ ગુરુપૂર્ણિમા પવિત્ર દિવસે દીક્ષા ગ્રહણ કરી. કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, ડાંગના પ્રકૃતિ પ્રેમી પણ આ કાર્યક્રમમાં જોડાયા. વિશેષ મહારાષ્ટ્રથી નાસિક, પુનાથી કૃષ્ણકુમાર તથા હિતેશભાઈ માયાબેનના આગેવાની હેઠળ પરંપરાગત ઢોલ તેમજ શક્તિ પ્રદર્શન દ્વારા પૂજ્ય દીદીનું સન્માન કરવામાં આવ્યું. 2 દિવસ દરમિયાન અનેક ભક્તજનો પધાર્યા અને પૂજ્ય દીદીના કરકમલોથી વૈદિક શુદ્ધિકરણ કરી દીક્ષા ગ્રહણ કરી. ત્યારબાદ સમગ્ર સનાતન ધર્મની ચર્ચા કરવામાં આવી. નિડરતાથી અને શક્તિ પ્રદર્શન કરવાવાળા ભાઈઓ, બહેનો, બાળકોનું પધારેલ સંતો દ્વારા સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમને સફળ બનાવવા માટે ધનસુખભાઈ, ચેતનભાઈ, ભૂદેવ, વિશાલભાઈ તથા કલ્પેશભાઈ, રતનભાઈ, તેજસ્વીની સંસ્કૃતિ પરિવાર, મોરે સાહેબ.